અલ્યા તારે કપાતર મારે છોકરો શીખર ચો જાતો રહ્યો? પીન ખેતરમાં જ નહીં પડ્યું ને? એ વાંઢો છે પણ મારે ભેગે ભેગે ડોશીએ મરી જશે ને હાસુ, એને હજી પરણાવવાનો બાકી છે. તો મહેમાન આવે છે જોવા, એ ખબર ન પડતી હોય કે મહેમાન આવે છે ચાર નો જો છે ગામમાં. આ છોકરા એ શિખર ચમચમ છે, મને કઈ ખબર જ પડતી નહીં.
શું કરે ભયા?
ઓ આયરો વાલા,
ક્યાં લવરી કુટેરું છે એકલું ને એકલું?
અલ્યા એવો મહેમાન આવે હરા છોકરાને ધોવા.
એવું છે એમ?
હોવે.
હવે આ છોકરા નાના નાના છે, હગા કરાવે છે ને આવડા ઘંટા છે તોય હજી હવે ધોવો ધોવો પોત્રી પોત્રી વરસના થયા.
અલ્યા પણ શું કરું કે એટલે વહુ હોમે નોન,
હવે છોકરા નાના છે તો.
પણ હોમે વહુ નોની છે, કીધું વિવાહ કરી નાખો ને.
હા રેડો, તમે તો વિવાહ કરો, અમારે કામ છે ભૈયા.
એટલે પણ બેહો કે ચો તો હશે, મહેમાન આવે હરા.
ના ના, મારે લ્યા ગોળ છે, બસ વાંટો મારું હેડ.
સારું લે, મારો બેટો હરે આવ્યો જ છે પણ ભેડો ના મારે જ બસ. ઓના ઉપર મને થોડો ડાયલમાં કાળો લાગે.
મારો ભાઈ અહીં પાંત્રી પાંત્રી વર્ષના થયા, રખડેરા છે ને દારૂડિયા છોકરાના લગ્ન કરવા છે. ના અલ્યા, એ આ પેલા તો એ વિચારો કે આ જમાનામાં કોઈ આપણું નથી રેડી. અત્યારે આપણું મા બાપ વિચારે ઈ ઠીક ન કે આ તો ભાઈઓ તો ભગવાન કરે ને આ હગું ના થાય. મારી તો એટલી ઈચ્છા છે અને ઈચ્છા તો એવી મોટી છે ને, આ ડોહો ટપકી ગયો હોત અને ઓલું પી પીને ઓલું મરી ગયો હોત ને તો સારું હતું. જેમ કે જમીન તો મારા નામે થાય, બસ બૈરું મળવું હોય તો ઠીક, ના કે જમીન તો સુખીથી જીવીશ.
એટલે આ એ કપાતર શિખર ચેટલે જો જોય હજી આવ્યો જ ને. ઓલા છોકરી વાળા જોવા આવે ખબર નહીં પડતી ગામમાં જોશે ચાર નો આવે હારું. ઓહો આયા લ્યો વાલો ની તો
ચાખા
તો ચા જાતા.
તમે કોણ?
તારો બાપ શું કોણ શું એટલે
તમારી માં છે
તારી માં ઉપર જીશે
તો તમે કેમ ના છે?
એટલે મને મારવો છે તારે?
એટલે થોડુંક
આ શું લાયા છો?
આ શું નામ?
ઈ ચેડ મેર ઓલા જોવા આવે તારે છોકરી વાળા ખબર નહીં પડતી અને આ ફંદ ના કરતો આ પીને આવ્યો.
ચાલ, મને કોણ મને કોણ દોવા આવે રો?
લે દોવા ને જોવા આવે છે તને છોકરી વાળા.
હે, આ બોલાવે તો હું આ ભાષણ તૈયાર થયું કમ્પ્લીટ.
શું તપેલું યાર હેઠું પીને આયા હર્યા
આ ભાઈ હું જો મસ્ત લાગુ, આ જો હીરો જેવો હીરો, એ જોઈને મને ગમાઈ જાય.
લાગો રા મસ્ત કદી ઉઠ્યા છે. હારું લ્યો આવે હેરા પકવાસા છે આયા હેચક નું પીન ખબર નહીં પડતી. હા છોકરી વાળા જોવા આવે ને દાતુરે દારૂ પીવા કોઈ છોકરી ને આલે છોકરી નબળા કોક તો ઘર હમો તો જુઓ ચીડી. એક તો ઘરે રાશા નથી વેચીને વેચીને આમ છેવટે એક ઝૂંપડામાં હગર્યા છે.
મને તો મને તમે જો ખાલી મેં ગમાડે દાય રોશની મને ગમાડશે.
તંબુરો ગમાડે વાત કરે છે તી.
હારું બેસ, આવે હરા ઓલે.
આ મારા બેટા રસ્તા આવવાને તો ચેવા ખરાબ છે.
જો કાં આપણને તો હોહારા નીકળવું પડે.
ઈ જ ને, આ જો જોઈને આવજી હો ભયા, વાયર છે.
હા ભયા.
આ લે, આ ગરુ આવતો રે, આ વાગે ના. અલે અલે, આ મારા બેટા રસ્તા બહુ કાઠા હો આવવાના.
છે તો કાઠા, છોકરો જોવા તો ખબર પડે હવે આપણે.
ઈને પણ આ સગન ડુહાનું ઘર ક્યાં આવ્યું?
ઈ વાતે હાસી. હેડ તો કોકને પૂછો.
એ કોકને પૂછો, કોક તો મળશે ને.
હમ
પણ હવે આપણે જોઈ વિચારીને કરવાનું છે, કારણ કે આખી જિંદગીનો સવાલ છે.
હમ હમ ઈ તો તાર આ ઈ આપણે
આ આ ભાઈ કોક મથે એને પૂછે. ભાઈ રામ રામ.
હા, રામ રામ, આવો, રામ રામ.
અરે ભયા, આપણે ઓલા સગનબાનું ઘર ચી બાદ આવ્યું?
ઓહો, સગનબાનું જોવે છે?
ઓય, અમારે કેવું છે કે અહીંયા છોકરો જોવા જવું છે, અમારે છોડીનું કરવાનું છે.
હમ
પાછું કહો તો શું કીધું તમે?
અમારે છોકરો જોવા જવું છે, મારે છોડીનું અહીંયા હગું કરવું છે, એટલે સગનબાનું ઘર બતાવો.
હમ
લાગે ઓછું આપણે
એટલે અહીંયા ઘર નથી,
હોવે હોવે.
તો
અહીંયા સાપરા થઈ.
હવે
સાપરા
ઓય,
એટલે એટલે રે અત્યારે એમાં શું છે, સાપરે હોય એમાં શું છે?
શું તમારી તમારી છોકરીને લાગે કુવામાં લાખો એવું લાગે રો.
ચમ ભાઈ આવું કહો છો તમે?
અહીંયા તને કશું નથી.
આ બળતો જ નહીં બોલતો ને.
મને એવું લાગે છે કે આ દરેક કુટુંબમાં ખબર અમુક ભેડા મારવા વાળા હોય છે.
તો આપણે મૂળો મારો.
એ વાત સાચી, આપણે કંઈ નહીં પૂછવું, ખાલી ઘર પૂછીને જતા રહો.
હમ હમ
એટલે ભાઈ અમે ક્યાં હાલ કરી લાશું, ખાલી તમે ઘર બતાવો ને મને.
હમ અમે રોટલા ખાઈને પાછા આવા.
હેડ્યા તો સીધે સીધા હેડ્યા તો તમે ચાય વળવાનું નથી.
ઓ સીધે સીધું જ ને.
આવો સાપરું દેખાતું છે રે.
સારું હેડો, સારું હો, આવજો.
ઓ
હા,
હું શું કહું છો, તો આ લાશ હવે ઓલા મહેમાન આવે હરા
આવા જો
અને હતા
નહીં હજારો શું બોલે હાથમાં જો
આ હમણાં બેઠા છે સો વહુ વગેરે.
હાલ બસ હાલ.
હા એમ બોલતો ને પાછો કોઈ.
તમારું નામ સગનજી?
હું આવો ના
ઓહો હો,
આવો મારા મામા.
મામા
મામા ને
તો શું
તો તને જોવા આયા છે.
આ શું એ આ કોણ છે?
એ મારા હારા, એ મારા કાકા હારા, વચ્ચે ભાઈ આમ
હા માર આ આપણે
આ કોણ છે? આ કોણ હે?
થારે મૂર્તિઓ
હે આવો મૃત્યુ?
આવો મૂર્તિઓ?
લાગડી જેમ કરે.
હખનું બેસ કે સોનું માનું બેસ?
આ
અરે મૂર્તિઓ છે આપણે.
તમે રામ રામ તો કરો.
હા રામ રામ,
હે રામ
રામ રામ.
હા રામ રામ.
રામ,
જાનાથી
હખનું બેસ.
હે રામ. હા મોકલી ગયું.
ચમ આવો મૂર્તિઓ છે પણ?
એટલે આજે જોતો ગામમાં એ ઓલી બાટલી નહીં આપણે ઠંડી પી ગયો હે.
ઠંડી બાટલીમાં આવો હાલત તો જુઓ પણ એની.
ઠંડ ઠંડી ને આ તો લાલ બાટલી પીજો હે.
આ ઠંડુ ના ના એમ તો જીવા અલ્યા સાવા કર્યા ને તો તું
આરી આરી
આ તો દારૂ છે.
નાસી ગયો, નાસી ગયો.
લે દારૂ નથી.
તે મસ્ત હતી. એક કિલોમીટર આવે.
આવાના આપણે ચી રીતે મારી સોડી આલો?
હા હા મને
કઈ વાંધો નહીં, તમે છોડીને આલો તો હું ઉપાડીને મારે ઘરે લાવીશ.
હા
એ મોટું સંભાળીને વાત કરો.
હું હું એના પહેલાથી પ્રેમ કરું.
અલ્યા ભયા,
અલ્યા તારી.
કાંઈક રેડી.
આ પીજો હે, આના વાદે તું ગરમ ના થા.
હું એને પ્રેમ કરું, ઠીક જો ને મારો પ્રેમ.
સગનબા તમને કઈ આમ ભલે મારથી મોટા છો, હું મહેમાન છું, વાત એવી ના કરાય, પણ તમારામાં શરમ જેવી વસ્તુ છે કે છોકરો જોવા આવે છે તો આવા આમ કઈ પીન રખાય?
હા હા શરમ. અલ્યા પણ મોટો શું કરો, કો ગામમાં જતો તારો કે મારે બાટલી પીવી, બાટલી પીને આવ્યો.
આના દોડ છે.
આવી બાટલી?
આવો મહેમાન આવો.
ઓહો, રામ.
આપણે તો પેલા ના કરી.
આયો ભેડો મર્યો, ભેડો મરી ગયો ફાઇનલ.
બેહો બેહો.
હે ભયા, આપણે આમ હગું
હા,
હમણાં બેસ.
કરાય નહીં, મને નહીં મજા નહીં આવે એવું લાગતું નહીં.
આમ ખાઈશ આમ થોડું. અલ્યા
અમે હગું નથી કરવું, નેકળી ના આવા દારૂડિયાને થોડી આપણી સોડી હલાય.
એ કોણ લે એ કોણ છે?
ના કરાય આવું હગું, છોડીને દુઃખ પડે, દુઃખ.
આપણી સોડીને કા દુઃખ થાય. આના કા તો એવું જ થાય કે પેલું આમ હાથે કરીને કુવામાં લાશી.
હમ વાથા પાપ લાગે, નેહાખા લાગે, આવું આમ કરાય નહીં.
જેટલું પીધેલું હે જોવો જ ખરા.
આ મને લાગે છે ને કે આ પૂરી જિંદગી અમને રહેવાનો, વોટો જ રહેવાનો છે.
તારે
આપણે હવે નીકળશે,
એ ભયા, આ મહેમાન જોવા આવવાના હતા એ આપણે વાત.
જોવા નહીં આયા, આ તો મળવા આયા છે મને.
ખેતર વેચવાનું આપણે ખીર.
શું કહો લ્યા એ?
મારે વિવાહ કરવાના સિંહ છોડી આવી.
હારું હેડો, તમે સગનબા બેહો હોય.
હવે હવે ખોટું ના લગાડશો. આ તો આ તો આ જમીન રહી ને, આ જમીન બધું આ બોર બોલી મકા છે આપણે.
ના ના ના, એવું ના ઈ ઈ
હેડો બતાવું.
ઓય એટલે આપણે બોર છે, કેનાલ બધું છે ભાઈ. આ અરે આયા છે આપણા છોકરાને જોવા, તે હારે ગમી ગયો છે કોણ?
મારી વાત સાંભળો. ના, વાત સાંભળો. અમારે ઘરથી મારો વહુ નવમો મહિનો જાય છે, ફોન આવ્યો, દવાખાને લઈને જવાની છે.
હા
એ ભલે
અમે અમે
અમારે કોમ આવી ગયું છે, હવે અમારે નીકળશે,
હું શું કહું, આ બોકલા શાક મગાવ ખાઈને લો.
અલ્યા અમે ભગત માણસ. હા
લ્યા પણ
વોડકાની પેટી મગાવ, વોડકા.
ના, અમે અમે તમને ફોનમાં જવાબ આલ દેશો.
આપણે નીકળ.
તો સારું, તમે ખાજે જીવો કેજો પરો તો લગન કરા પણ આવતા આવતા.
એ આવજો મારા
હા હા હા,
આવજો.
હો
અલ્યા છોડાય છોડાય.
ભાઈ
હેડ હેડ હેડ.
એ આવજો મારા.
આવું.
શું તપેલું આવે હવે તો નબળા.
એ એ સગના, આવાના હગા ના કરાવાય, અમારું કરાવો.
અલ્યા પણ શું કરો કે આ મુઓ મને શું ખબર હતી કે દારૂ ઢેસીને આવશે તો જ્યાં પૈણે આવે કે જ્યાં પૈણો લ્યો હવે
અમારા
બે કાકા વોડકા હાલ પૈસા
તો પીઓ તપેલે.
માર બેહો.
હાલ કે લે
અલ્યા પણ ક્યાં જાવ તમે તો?
અભ્યાસ કે શું બાળ ત્યાં
પૈણ પૈણ કોણ હાર પાતો તો દારૂ ના પીશો, ના પીશો, પીશો હવે.
કાકા તો.
હાશ, હવે કંક મને આ ભડકા થતા હતા, હવે ટાઢક વળી. સારું થયું આ હગું ના થયું. મહેમાન તો હે એક મિનિટ ઊભા નથી રહ્યા. હવે કંક શાંતિથી આવું ને આવું હગું ના થવું જોઈએ. હવે આખા ગામને કહીશ હું.